રામ રામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં છો ને? આપણે પણ મજામાં છે, કેમ કે પંખા હેઠે બેઠા એટલે ને 3 વાગી ગયા અને નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો હવે આપણે નવરાત્રી આવી રહી છે અને સાયતમ પણ આવી રહી છે. તો નવરાત્રીમાં ડેકોરેશન માતાજીના મઢે મેકવા માટે અને દીકરીઓના આણા માટે પણ આપણે આવું બનાવી છીએ. તો માત્ર ને માત્ર 600 રૂપિયાની જોડી તમને બનાવી આપશું. કોમેન્ટ કરજો. દીકરીઓના આણામાં તો જોરદાર આ વસ્તુ આપણે રે, કેમ કે ચોકેસ હોય, બંગડી બોક્સ ચોકેસ એવું હોય તો એમાં મેકવામાં પણ આવે, કબાટમાં પણ મેકવામાં આવે અને ટીવી હોય, એલઈડી ટીવી, ત્યાં પણ મેકવામાં કામ આવે. ગમે તમને કલર ગમે એ કલરનું ઊનનું અમે બનાવી આપશું. 600 રૂપિયાની જોડી, માત્ર ને માત્ર 600 રૂપિયામાં તમને આ જોડી આખી મળી જશે. તો મારો કોન્ટેક્ટ કરો અને કોમેન્ટ કરો, કેમ કે આપણે આવા બનાવી જ છીએ અને હાઈતમ આવી રહી એટલે કીધું એડવર્ટાઈઝ દઈ દઈ, કેમ કે કપડાની એડવર્ટાઈઝ દે પણ આપણે આવી દઈ દઈ. નવરાત્રીમાં માતાજીના મઢે પણ લોકેશન મસ્તનું લાગે. જો ડેકોરેશન કર્યું હોય તો મસ્ત મજાનું લોકેશન દેખાડે. જય માતાજી.
અત્યારે વાગી ગયા 6 અને આપણે માતાજીના મઢે આવી ગયા અને દીવા ધૂપ કરી નાખ્યા. અને હવે અત્યારે કાલે મહાકાળી માની લાદી ચોંટાડી, આપણે લાદી ચોંટાડવાનો નવો મઢ બનાવી અહીંયા. તો અત્યારે આજ ચામુંડમાની લાદી ચોંટાડવાની છે. તો બધા ગોરિયા પરિવારના આવી ગયા છે અને હવે આપણે લાદી ચોંટાડવાનું ચાલુ થઈ ગયું. વીડિયો શૂટિંગ વાળા તો ઘણા છે, તમે જુઓ, કેમ કે મોટી જબર. જય માતાજી. વાહ વાહ, જય માતાજી. તમે શું કરો કે વીડિયો? રામ રામ ને જય માતાજી. જો અત્યારે માતાજીના મઢે આપણે અગરબત્તી દીવા કરી નાખ્યા, મસ્ત મજાનું કામકાજ ચાલે. જો
ભાંગે નહીં.
આગળ વહી જાઓ.
એ અચ્છા, તું આમ અધર કોણ રાખ.
હા, વહી જાઓ.
હા હા, ઉતર એટલે તાર આવી જાય એમ.
હે, આડો રાખ, આડો.
બચ્ચે લોગ આ ખેલ.
ચામુંડ માની બોલો, કાળકા માની બોલો, ચામુંડ માની બોલો, કાળકા માની બોલો, ચામુંડ માની બોલો, કાળકા માની.
આપણે અહીંથી
અત્યારે જો હવે
રાખજો હાથ. તમે અહીંયા હાથ રાખો.
થોડીક અધર જ રાખજો.
અત્યારે જ રાખજો, પછી મેકજો.
કાકા જોઈ ગયો? રાખો.
ચાલો, આવી જાય, આવી જાય.
લેવલ
લેવલ લાઈન પર ધક્કો મારવાનો છે.
મારવાનો હે.
આ બાજુ માર બાજુ.
હેઠે જ મારો થોડું કાકા, હેઠે જ, હેઠે.
મારો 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 આ બે બે ત્રણ જણા મારો એટલે હાલે.
સામે રાખો.
મારો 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 તમને મારો મારો મારો.
હેઠે હેઠે જ મારો, હેઠે હાથ રાખો.
રાખો તમે આ.
આ હેઠે, આ એમ હેઠે થઈ ગયો.
કોણ હું ભી નથી રાખતો. ઓય નથી
બોલે બોલે
ધક્કો મારો.
ધક્કો મારો એટલે ધક્કો.
આંચકે આંચકે ધક્કો મારો. મારો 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 મારો.
ના ના, જરાક જ છે. હાલો, જરાક મારો નહીં.
ના, થોડોક માર દ્યો એટલે આવી જાય.
થોડેક થોડેક. જરીક જ છે, જરીક. હાલો, આંચકા મારો, આંચકા ઓલા આંચકા.
મારો એક આંચકો મારો.
મારો. હાલો, ઈશારો હો, ઈશારો.
બસ બસ બસ.
હાલો, પીક પીક. ટકોરે થઈ જાય ને થોડા. હાલો, હવે બીજા હેઠા બી આવડો સુકો લેવલ કરી નાખ.
હાલે ગમેલો લાયા.
બીજા ચા પી લ્યો, હાલો ચા આવી ગયો, જાઓ.
લાવો, હાલો.
જાઓ, જાઓ.
બેટા, ટકોરા મારો નકર ઉપર.
ઈ તો હમણાં હથોડો મારશે.
હેઠે તમે અહીંયા જરાક મારતા, હેઠે જ મારવાના છે.
એ બેટા, જરાક હાથ ન લગાય, ટેકો થઈ જાય હાથ મારી.
જરાક આમ જોવડાવો, કંઈક જોવડાવો.
એટલું તો હથોડા વાળું હાટું રહેવા.
અહીંયા ધાર જ છે હો.
આમ આગો રે તો
હા ભાઈ, મને લાગે એમ.
એટલે લાદીમાં ફેર અહીંયા બરોબર જ છે.
હે? હા, આમ તો નામ લેતા નહીં, લેતા નહીં.
ધાર બરોબર જ છે.
ધ્યાન નથી રાખતા.
બરોબર જ છે, લેતા નહીં, ઓલ બાજુ નો લેતા.
આમાં નામ હે, ઓલામ કેમ નામ?
હાલે એ તો ભૂલી ગયેલા. રસ્તા ભૂલી ગયા.
એટલે હા છે હવે નામ. એકમાં હે ને બેયમાં નું હોય તો હાલે.
ના ના, હાલે ઈ કઈ વાંધો નહીં, પણ ટૂંકમાં એ ભૂલી જ ગયેલા કે આ નામ છપાય નહીં, નામ લખવું પડે.
એ તો રેડિયમ કરીને ચોટી જાય.
એટલે ભાઈ રેડિયમ નથી કરવું.
તો ચોટાડતી ચાલો.
ના ભાઈ, રેડિયમ નથી.
હા, એ.
બસ
અરે પાણી પીવું હોય પાણી પીવું.
બસ બસ. લાદી તો ચોટાડી દીધી અને ચા પણ આવી ગયા. ચા પાણી બધા પીવે છે ને અહીંયા શૂટિંગ વાળા તો હજે બંધ નથી થતા.
લે નટિયા, જોઈ લીજે તું.
જો
બસ બહુ મારતો ને તું ન માર.
ગરમા ગરમ ચા પીવે.
થોડી થોડી થાપલી મારે એટલે ચોટી જાય.
એમ
જય માતાજી. હાલો, ચા પી રહ્યા છે.
એમ ને બે લાદી છોટી જાય ને ચામુંડમાં, અમારા કુળદેવી ચામુંડમાં અને ચડાવદેવ કાળકામાં.
હા,
અને ચા પીવા મીંડા છે ધીરકાકા. હવે આખી અડારી ખૂટી જાય છે એમને, આખું કુટુંબ આવી ગયું ને.
ખોટી જ છે ને. ઓ હેટ.
કેમેરા વાળા કેટલા માણસો હે? હે ધીર કાકા, કેમેરા વાળા માણસો
હા, રહ્યા જો કેમેરામાં.
ખુરશી લઈને ચડી ગયા છે. અત્યારે વાગી ગયા 6 અને આપણે માતાજીના મઢે મહાકાળી માની લાદી ચોંટાડવાની કામ ચાલુ છે. તો મઢે માતાજીના નવો મઢ અમારે ગોરિયા પરિવારનો બનાવ્યો છે. તો તારીખ આજે 20 તારીખ રવિવારના રોજ 7મો મહિનો 2025ના રોજ આજે માતાજીનું મુહૂર્ત કર્યું, એટલે લાદી ચોંટાડવાનું, એમ કે મહાકાળી માની લાદી ચોંટાડવાની અને ચામુંડાની લાદી. તો જો મઢ આવો નવો બનાવ્યો છે, બધા ભાઈઓના બહાર અને આપણે અંદર વિડીયો શૂટિંગ કરી. જય માતાજી ધીર કાકા.
રામ રામ ને જય માતાજી.
એમ નવું મુહૂર્ત કર્યું, માતાજીની લાદી ચોંટાડી. હે
કામકાજ હાલે છે, જો આ લાદી છોડવાની.
એમને બધું કુટુંબ આવી ગયું,
હા.
ગોરિયા પરિવાર.
હા.
જો.
મોટું કરીને સીન લેતો.